પાલનપુરના એરોમા સર્કલ ખાતે એક રિક્ષા ચાલકે પોતાની જાતને આગચંપી કરી હતી. આગચંપી કરતા દાઝી ગયેલા શખ્સને સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો છે. પાલનપુરના રિક્ષા ચાલક ઇમરાન સુમરાનને 2 દિવસથી પોલીસે મેમો આપતા તેણે પેટ્રોલ છાંટી આ પગલું ભર્યું હતું. ત્યારે આ મામલે જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે ટ્રાફિક ઝુંબેશ હેઠળ રિક્ષા ચાલકની રિક્ષાને ડિટેન કરાઈ હતી, જેથી ગુસ્સામાં આવીને રિક્ષા ચાલકે આ પ્રકારનું પગલું ભર્યું હતું. પોલીસ રિક્ષા ચાલકને સારવાર માટે હોસ્પિટલ લાવી છે. રિક્ષા ચાલકોનો આક્ષેપ છે કે ટ્રાફિક પોલીસ દ્વારા હપ્તા ઉઘરાવવામાં આવી રહ્યા છે. સતત 3 દિવસથી પોલીસ દ્વારા ખોટી રીતે હેરાન કરી મેમો આપવામાં આવતો હતો, જેથી પોતાની જાતને આગ ચાંપવામાં આવી હતી.
આ અમારે જે ભાઈ રિક્ષાવાળો હતો એની વારંવાર 2 થી 3 વાર રિક્ષા ડિટેન કરી અને અત્યારે હળગી રહેવાનો વારો આવ્યો છે, બરોબર? એટલે હવેથી અમે હડતાલ પાડશું, સતત હડતાલ. અને વારંવાર હેરાન કરે અને વારંવાર કાગળિયા ઓકે હોય, બધું ઓકે હોય તો અમારે ડિટેન કરવાની રિક્ષા કેટલી વાર અમારે હેરાન થવાનું?
રિક્ષા ચાલકોને એટલી બધી પોલીસની હેરાનગતિ છે કે જેની કોઈ હદ નહીં. રિક્ષા ચાલકો એમને હપ્તો આપતા નથી, એટલા માટે રિક્ષાવાળાને એ લોકો હેરાન કરે છે. જો હપ્તો આપતા હોય તો રિક્ષાવાળાને એ લોકો હેરાન ના કરે. મોટી ફોર વ્હીલર છે, ઇકો છે, કમાન્ડર, આ અમીર રોડ ચોકમાં, અમીર રોડ ચાર રસ્તા પર જુઓ, પોલીસવાળા ઊભા હોય અને ચાર ચાર ગાડીઓ ઊભી હોય એ નથી દેખાતી એમને, એક રિક્ષાવાળો દેખાય છે એમને. આજ તો આ બન્યો છે, કાલ હું બી બની શકું, બીજો કોઈ બી બની શકે, ત્રીજો બી બની શકે. રિક્ષાવાળાને આત્મા વિલોપન કરવા સિવાય કોઈ છૂટકો નથી.
આજે પાલનપુર શહેરના એરોમા સર્કલ ઉપર ઇમરાનભાઈ સુમરા નામના રિક્ષા ચાલકે પોતાને સળગાવવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં મુખ્ય કારણ એમના દ્વારા એવું અત્યારે જણાવવામાં આવી રહ્યું છે કે 2 દિવસ પહેલે જે ટ્રાફિકની ઝુંબેશ અત્યારે પાલનપુર શહેરમાં ચાલે છે, એમાં શહેરની અંદર ખોટી રીતે જે રિક્ષા હતી એ લખવા બાબત અને અન્ય કારણોસર એમની રિક્ષા ડિટેન કરવામાં આવી છે.
આત્મદાહનું પગલું ભર્યું, પરંતુ વાસ્તવિક પરિસ્થિતિમાં જિલ્લા પોલીસ વડાએ નિવેદન કર્યું છે કે આ ટ્રાફિક ઝુંબેશ ચાલી રહી હતી અને જે રિક્ષા ચાલકો છે તેઓ જે માર્ગમાં અવરોધરૂપ હોય અથવા સલામત ન હોય તેઓની આ રિક્ષાઓ ડિટેન કરાઈ રહી હતી, જેનાથી ગુસ્સે થઈને આ રિક્ષા ચાલકે આ પગલું ભર્યું છે. પોલીસે તેને તાત્કાલિક જે સારવાર અર્થે પણ ખસેડાયો છે અને એની અત્યારે જે પરિસ્થિતિ છે એ પણ સારી છે. ત્યારે પોલીસ દ્વારા આ ટ્રાફિક ઝુંબેશ દરમિયાન આ બનાવ બન્યો હોવાનું જિલ્લા પોલીસ વડાનું નિવેદન છે. કેમેરામેન જીતુ સાથે અતુલ ત્રિવેદી, જીએસ.